નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને તેમના કોલ લેટર વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે કોઈ પણ સાયબર કેફેએ જવાની જરૂર નથી. માત્ર તમારા મોબાઈલનો ઉપયોગ કરીને તમે સરળતાથી તમારું કોલ લેટર છે તે ડાઉનલોડ કરી શકો છો. તેમના માટે તમારે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ, આ બે વસ્તુની ખાસ જરૂર પડશે. તો જે ઉમેદવાર મિત્રો માત્ર બે જ મિનિટની અંદર પોતાનું કોલ લેટર મોબાઈલથી ડાઉનલોડ કરવા માગતા હોય તેવા ઉમેદવાર મિત્રો માટે ખાસ એક માહિતી છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. માહિતીની શરૂઆત કરીએ, તમે અહીંયા જોઈ શકો છો, લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ ભરતી બાબતે એક મહત્ત્વની અપડેટ કહી શકાય એવી લગભગ સાત જાન્યુઆરીના રોજ આવેલી હતી કે નવ તારીખથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ કોન્સ્ટેબલ આમના કોલ લેટર છે તે આવી જશે. કોલ લેટર મતલબ કે જે ફિઝિકલ દોડવા જવા માટે જે કોલ લેટર આવશે તે નવ જાન્યુઆરીથી આવી જશે અને આજે નવ જાન્યુઆરી થઈ ગઈ છે અને લગભગ બધી અપડેટ છે તે ઓજસની વેબસાઇટ ઉપર બપોરે બે વાગ્યાના આસપાસ આવતી હોય છે, પરંતુ હજી સુધી નવ જાન્યુઆરી આજ થઈ ગઈ છતાં પણ કોલ લેટરને ધ્યાનમાં રાખીને ભરતી બોર્ડ દ્વારા પણ કોઈપણ જાતની ઓફિશિયલ માહિતી નથી આવી કે કોઈપણ અધિકારીઓ દ્વારા પણ આને લગતી માહિતી નથી આવી. મતલબ કે આજે નવ જાન્યુઆરી પૂર્ણ થઈ જશે તો પણ એવું નથી લાગતું કે કોલ લેટર જાહેર થશે. જે આ મિત્રો, કોલ લેટર છે તે દોડ જ્યારે શરૂ થવાની છે, એકવીસ જાન્યુઆરીના રોજ દોડ શરૂ થશે, તો તેમના લગભગ આઠ કે વધીને દસ દિવસ ત્યાં સુધીમાં લગભગ આવતા હોય છે. તો આઠ દિવસને ધ્યાનમાં રાખીને ચાલીએ કે દસ દિવસને ધ્યાનમાં રાખીને ચાલીએ તો લગભગ દસ, અગિયાર કે બાર તારીખ આસપાસ આવી શકે છે. જોકે હજી સુધી કંઈ પણ જાતની ઓફિશિયલ માહિતી નથી કે નવ જાન્યુઆરીએ ડિક્લેર થઈ જ જશે. આ માહિતી આપણને મીડિયાના માધ્યમે મળેલી હતી, પરંતુ નવ જાન્યુઆરીએ હજી સુધી કોલ લેટર જાહેર નથી થયા, એટલે લગભગ એકાદ બે દિવસની અંદર કોલ લેટર જાહેર થઈ જશે. તો કોલ લેટર જાહેર થયા બાદ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવા તમારા મોબાઈલથી તે માહિતી છે તે અત્યારથી જ તમે જાણી લો, જેથી કરીને જ્યારે કોલ લેટર ડાઉનલોડ થાય, જ્યારે કોલ લેટર ડિક્લેર થઈ જાય ત્યારે તમે તમારા મોબાઈલથી સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો સરળતાથી કઈ રીતે ડાઉનલોડ કરવી તેમને ધ્યાનમાં રાખીને આ પ્રોસેસ છે જે તમે અહીંયા જોઈ શકો છો. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝરની અંદર, ગૂગલ ક્રોમ બ્રાઉઝર અથવા તો અન્ય બ્રાઉઝરની અંદર સૌપ્રથમ ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેને ઓપન કરવાની રહેશે. જેવા તમે ઓજસ લખીને ઓપન કરશો વેબસાઇટ, એટલે ઓજસની વેબસાઇટ કંઈક આ રીતની જોવા મળશે. તેમાં સૌથી પહેલો ઓપ્શન છે અહીંયા કોલ લેટર એન્ડ પ્રિફરન્સનો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેની પર જેવા તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળશે. તેમાંથી સૌથી પહેલો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવા તમે તેના પર ક્લિક કરશો એટલે આગળનું પેજ છે તે કંઈક આ રીતનું ખુલશે. તેમાં સૌથી પહેલાં જોવા મળશે સિલેક્ટ જોબ, ત્યારબાદ તમારો કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ, અને અહીંયા જે કેપ્ચા કોડ દેખાય તે તમારે એન્ટર કરવાનો રહેશે.
જેવા તમે અહીંયા સિલેક્ટ જોબ ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો, ત્રણથી ચાર ઓપ્શન તમને દેખાય છે. અત્યારે કોલ લેટર ડિક્લેર થયેલા નથી એટલે અહીંયા ગુજરાત પોલીસ ભરતીનું નામ દેખાતું નથી. જ્યારે કોલ લેટર ડિક્લેર થઈ જશે એટલે અહીંયા પહેલું, બીજું અથવા તો ત્રીજું કોઈ પણ એક નામ ગુજરાત પોલીસ ભરતીનું દેખાય ત્યાં તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયા સિલેક્ટ જોબની અંદર તે નામ આવી જશે. ત્યારબાદ તમારો જે કન્ફર્મેશન નંબર છે તે એન્ટર કરવાનો રહેશે, ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની રહેશે અને અહીંયા કેપ્ચા દેખાય છે તે કેપ્ચા તમારે એન્ટર કરવાનો રહેશે. અને અહીંયા જેવા તમે પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરશો એટલે તમને તમારું પ્રિન્ટ જે કોલ લેટર છે તે પ્રિન્ટ થઈને મળી જશે. પરંતુ ઘણા ઉમેદવાર મિત્રોને એવું થતું હોય કે પોતાનો કન્ફર્મેશન નંબર ભૂલાઈ ગયો હોય અથવા તો મળતો ન હોય, તો એવા ઉમેદવાર મિત્રો માટે નીચે આવશો એટલે કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો તેવો ઓપ્શન તમને મળશે. ત્યાં ક્લિક કરીને જે વસ્તુ માંગે તે આપીને તમે તમારો કન્ફર્મેશન નંબર જાણી શકો છો અને તમારું કોલ લેટર તમે મેળવી શકો છો. જે આ મિત્રો, આવી રીતે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ એટલે કે ઓજસની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદરથી તમે તમારું ગુજરાત પોલીસ દળ કોન્સ્ટેબલ અને પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ અને લોકરક્ષક દળ કોન્સ્ટેબલ આ બંનેના કોલ લેટર છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. આવી રીતે તમે પણ તમારા મોબાઈલથી કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. જે આ મિત્રો, માહિતી સારી લાગી હોય તો દરેક ઉમેદવાર મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને હજુ સુધી ચેનલની અંદર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.